જય માતાજી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ શક્તિમાના મંદિરે. આજે તમને મંદિર દેખાડવાનું. મિત્ર, આપણા વાય છે શક્તિમાની અને જૂની અને જૂનવાળી છે વાય. વાય એ ટાઈપની છે મિત્રો કે વાયમાં આપણે પથ્થરનું કામ કરેલું છે, કોઈ જાત માટીનું કામ નથી કરેલું. તમે જોઈ શકો છો, જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આપણે પથ્થરનું જ આમાં કામ કરેલું છે. અને વાય ઊંડી પણ છે અને લાંબી પણ છે. જે વાય છે આપણે વાયની ઉપર આપણે મંદિર છે શક્તિમાનું. આજે તમને દેખાડવાના છીએ કે નીચે વાય છે ને ઉપર શક્તિમાનું મંદિર છે. મિત્ર, આપણે હવે મંદિરના અંદર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મંદિરની જે સીડી છે, આપણે હવે સીડી નીચે ઉતરવાનું છે. મંદિર બહુ મસ્ત ચોખ્ખાઈ પણ છે અંદર. તમે જોઈ શકો છો મંદિરની બાજુ જારી છે, અંદર આપણે મંદિર છે. આ સિંહ છે, સિંહની છે, તમે કેટેગરી જોઈ શકો છો. અને આપણે છે ને આખું મંદિર હવે આપણે દેખાડવાનું છે. તમે જોજો મંદિર આખું. આપણે હવે આપણે મંદિરનો નજારો જોવાનો છે. મિત્રો, તમે ખાલી મંદિર જુઓ, કેટલી ચોખ્ખાઈ છે આ મંદિરની અંદર. ખાસિયત તો એ જ છે કે ચોખ્ખાઈ વધારે છે. મંદિર સારું છે, ચોખ્ખાઈ પણ સારી છે મિત્રો. અને જે મેં તમને વાત કરી હતી ને પહેલાં કે નીચે વાય છે, એની ઉપર આપણે શક્તિમાનું મંદિર છે. તો જુઓ મિત્રો, હું તમને વાય દેખાડું છું. આ છે ને આપણે વાય છે ઠેઠ લગી. પગથિયા છે, આપણે નીચે ઉતરીને અંદર આવી શકીએ છીએ. પણ અત્યારે હાલ પાણી ભર્યું છે. જય માતાજી મિત્રો, તમે તો મંદિર તો જોઈ જ લીધું હશે. જે મારી પાછળ હું તમને દેખાડું છું એ મંદિર તમે જોયું છે તે બરાબર. અને આ મંદિરની ખાસિયત મિત્રો એ જ છે કે આ મંદિર એટલી ચોખ્ખાઈ રાખે છે ને, જે અત્યારે એવા આપણા જે પૂજારી છે અત્યારે રમેશભાઈ પૂજારી કરી નામ છે એમનું. જે મિત્રો એ પૂજારી છે એમનું ફેમિલી પણ આખું અહીંયા જ હોય છે. બે ટાઈમ આવે છે, સવારે પણ આવે છે અને સાંજે પણ આવે છે. બે ટાઈમ પોતા કરે છે સવાર સાંજ, અને બપોર પછી પણ પોતાની એ બધું કરે છે. મંદિર ચોખ્ખાઈ એટલી રાખે છે, એમના જે ઘર ફેમિલીના મેમ્બર છે એ બધા અહીંયા કને હોય. મિત્ર, હવે આપણે ફાઇનલી બીજા મંદિરે આવી ગયા છીએ. આ જે મંદિર છે આપણે બીજું છે, તમે જોઈ શકો છો મંદિર. જે મંદિરની સ્થાપના છે આપણે જે આમાં દેખાય છે ને તમને, મંદિરની સ્થાપના છે. અને જે બાજુમાં તમારે દીવો દેખાય છે ને, આપણે અખંડ દીવો છે. એ અખંડ દીવો મિત્રો 24 કલાક ચાલુ હોય છે. આપણે ત્યાં આગળ આપણે ચોખ્ખા ઘીનો અહીંયા દીવો ચાલુ હોય છે, 24 કલાક આપણે રાખીએ છીએ અહીંયા આગળ. મિત્રો, આ જે મંદિર છે ને, હું તમને મિત્રો તમે આવું મંદિર અત્યાર સુધી મેં ક્યાંય જોયું નહીં હોય એવી મંદિરની ચોખ્ખા પણ એટલી છે, બધી રીતની કમ્પ્લીટ મંદિર હોય છે. તમે જો આ મંદિર છે અંદરનું જે છે આપણે ઈ બ્લોક તમને દેખાડી છે. હવે સામે હોલ છે, બે રૂમ છે, બધી વ્યવસ્થા અહીંયા કને કરી આપવામાં. કોઈ હરિભક્ત આપણે અહીંયા આવ્યા હોય તો એના માટે પણ આપણે સુવિધાની વ્યવસ્થા છે, રૂમ છે, બધી વ્યવસ્થા.
માટે હાથ કરું ત્યાં આવજે શક્તિ હાથ કર.
આ છે આપણી વાય. મિત્રો, આપણે જે મેં વાય પહેલાં તમને દેખાડી હતી, નીચે હતા તાણે દેખાડી હતી, અને હવે છે ને આપણે નજારો જો ઉપરથી કેવી વાય દેખાય છે. આખી જે વાય છે ને આપણે પથ્થરની બનાવેલી છે, કોઈ જાતનો કોઈ એવું નથી કર્યું, આપણે સિમેન્ટનો ઉપયોગ ક્યાંય નથી કર્યો, બને તકે આપણે પાણાનો જ ઉપયોગ કરેલો છે. અને જે આજુબાજુ છે એ નજારો, આવો નજારો મિત્રો તમને ક્યાંય જોવા નહીં મળે એવો નજારો અહીંયા કને છે. હવે આપણે ફાઇનલ નીચે આવી ગયા છીએ મિત્રો, અને હવે તમે જોઈ શકો છો મંદિરનો નજારો અને આખું તમને મંદિર. હવે તમારે જો મિત્રો અહીંયા આવવું હોય તો આનું જે એડ્રેસ છે ને હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવાનો છું, એ એડ્રેસ તમે આવી જાજો. તમને આ મંદિર તમે રૂબરૂ જોશો ને તમને ખ્યાલ આવશે કે કેવું મંદિર છે.